નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જન્મ પ્રમાણપત્ર ડુપ્લિકેટ બનાવી આધારકાર્ડ કઢાવવા આવેલ ઇસમ વિરુદ્ધમાં ગુનો નોંધી બીજા ત્રણ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી Raopura police team. C division Shri A P Rathwa સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ હોય, જેના કામે વસ્તી ગણતરી અધિકારી કચેરી નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં રાવપુરા ખાતે કાશિદ રાશિદ સિદ્દીકી પોતાના નામનું જન્મ પ્રમાણપત્ર ખોટું બનાવી અથવા કોઈ પાસે બનાવડાવી તે ખોટું હોવાનું જાણ જાણતો હોવા છતાં તેનો સાચા તરીકે ઉપયોગ કરી નવું આધાર કાર્ડ બનાવવા માટે રજૂ કરી ગુનો કર્યા હોય, જેમાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા સૂચના મળેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે કે જાદવ સાહેબની દોરવણી હેઠળ અલગ અલગ ટીમો બનાવી આધાર કાર્ડ કઢાવવા માટે આવેલ કાશિદ રાશિદ સિદ્દીકી અને તેના પિતા રાશિદ સુબેદાર સિદ્દીકીને બનાવી આપનાર એજન્ટ ફિરોજ નાઝીર પઠાણ તથા બનાવનારા અજયકુમાર રણછોડભાઈ મકવાણા નાઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં કાશિદ રાશિદ સિદ્દીકી, રાશિદ સુબેદાર સિદ્દીકી, ફિરોજ નાસિર પઠાણ, અજયકુમાર રણછોડભાઈ મકવાણા ની ધરપકડ કરવામાં આવી છે.